હેલો ફ્રેન્ડ્સ, જાન્યુઆરીની પંદર તારીખ એટલે ઉત્તરાયણ. આ દિવસે સૂર્ય દક્ષિણાયનમાંથી ઉત્તરાયણમાં જાય છે. ભારતીય શાસ્ત્ર પ્રમાણે આ સમયે સૂર્ય ગુરુના સ્વામિત્વની ધનરાશિ છોડી શનિના સ્વામિત્વની મકર રાશિમાં જતો હોવાથી આ દિવસ મકરસંક્રાંતિ તરીકે ઓળખાય છે. તો આ વખતે બે હજાર વીસની મકરસંક્રાંતિનો સમય, તિથિ, તેનું વાહન, જાતિ અને તેની દિશા તેમજ આ દિવસે કયા કયા કાર્યો કરવા જોઈએ એ વિશે માહિતી મેળવીશું. તો આ વર્ષે વિરોધકૃત સંવત્સર અને શાલિવાહન શકવિકારી સંવત્સર છે. તારીખ ચૌદની મધરાતે અને તારીખ પંદરમીની વહેલી સવારે બે ઓગણીસ કલાકે સૂર્યનો શનિના સ્વામિત્વની મકર રાશિમાં પ્રવેશ કરશે. આ સમયે તિથિ પંચમી તેમજ નક્ષત્ર છે પૂર્વા ફાલ્ગુની અને શોભન યોગ છે. મકર સંક્રાંતિનું વાહન છે ગધેડો અને ઉપવાહન ઘેટું છે. તેમજ પીળા રંગના વસ્ત્ર ધારણ કરેલા છે. હાથમાં દંડ અને કપાળે ગોપીચંદનનું તિલક કરેલું છે. ઉંમરમાં તરુણી છે અને સૂતેલી અવસ્થામાં કેવડાનું ફૂલ ધારણ કરી માલપુડા ખાય છે. પક્ષી જાતિ છે. હીરો ધારણ કરી મહોદરી નામ સાથે નક્ષત્ર નામ ઘોરા છે. પૂર્વેથી આવી પશ્ચિમમાં જાય છે. મુખ દક્ષિણ દિશામાં અને વાયવ્ય ખૂણો છે. સંક્રાંતિના ચિહ્નો પ્રમાણે ગધેડા અને ઘેટા જેવા પશુઓનો ત્રાસ થશે. પીળા રંગના ધાન કે સોના પિત્તળની વસ્તુઓ મોંઘી થશે. હીરાના ભાવ વધવાની શક્યતા રહેશે. વર્ષ દરમિયાન શસ્ત્રો બનાવનાર લોકોનો ત્રાસ થશે. જેમને ગોચર ભ્રમણમાં સાતમો શનિ ચાલે છે તેમણે આ વર્ષ દરમિયાન સંભાળવાનું રહેશે. મકર સંક્રાંતિના દિવસે પ્રાતઃકાળે સૂર્યોદય પહેલાં ઉઠી સ્નાનાદિ કાર્યથી પરવારી સૂર્યનારાયણને દૂધનો અભિષેક કરવો તેમજ પાણીમાં તલ નાખી મહાદેવનો અભિષેક કરવાથી વિશેષ કૃપા મળે છે. તેમજ સંક્રાંતિના પુણ્યકાળે નવા વાસણો, ગાયો, અનાજ, તલ, ગોળ, બોર, સાકર, સોનું, ભૂમિ, ગાય અને વસ્ત્રો કે ઘોડાનું દાન ઉત્તમ મનાયું છે. આ દિવસે વધુમાં વધુ તલનો ઉપયોગ કરવો તેમજ નહાવાના પાણીમાં તલ નાખી સ્નાન કરવું તેમજ તલના તેલનું માલિશ કરવું અને અગ્નિદેવને તલની આહુતિ આપવી તેમજ તલ મિશ્રિત પાણી પીવું અને તલનો ખાવામાં વિશેષ ઉપયોગ કરવો. તો આ હતી મકરસંક્રાંતિ પૂર્વેની સંપૂર્ણ માહિતી. આશા કરું છું આ વર્ષની ઉત્તરાયણનું દાન પુણ્ય સર્વને ખૂબ જ લાભદાયી નીવડે. તો વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. નવા વીડિયો નવી માહિતી સાથે ફરી મળીશું. જય માતાજી.